નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ કપાસના માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા છો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે મિત્રો. ચાલો મિત્રો, અમે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કપાસના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. કપાસના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા મિત્રો. કપાસનો ઊંચો ભાવ અને નીચો ભાવ: રાજકોટ 1300થી તે 1600 રૂપિયા, અમરેલી 952થી તે 1525 રૂપિયા, સાવરકુંડલા 1300થી તે 1501 રૂપિયો, જસદણ 1200થી તે 1540 રૂપિયા, બોટાદ 1311થી તે 1565 રૂપિયા, ગોંડલ 1101થી તે 1536 રૂપિયા, કાલાવાડ 1300થી તે 1500 રૂપિયા, જામજોધપુર 1300થી 1521 રૂપિયા, જામનગર 1100થી તે 1584 રૂપિયા, બાબરા 1302થી તે 1528 રૂપિયા, જેતપુર 824થી તે 1511 રૂપિયા, વાંકાનેર 1300થી તે 1500 રૂપિયા, રાજુલા 1000થી તે 1484 રૂપિયા, હળવદ 1275થી તે 1498 રૂપિયા, ઉપલેટા 1200થી તે 1450 રૂપિયા, ધોરાજી 1026થી તે 1501 રૂપિયો, પાલીતાણા 1250થી તે 1415 રૂપિયા, વિસનગર 1280થી તે 1543 રૂપિયા, વિજાપુર 1050થી તે 1556 રૂપિયા, કુકરવાડા 1430થી તે 1431 રૂપિયા, માણસા 1300થી તે 1500 રૂપિયા, સિદ્ધપુર 1311થી તે 1475 રૂપિયા, વડાલી 1380થી તે 1555 રૂપિયા, ગઢડા 1325થી તે 1500 રૂપિયા.